નમસ્કાર ગુજરાત. અત્યારે હવે પછી આગામી સમયની અંદર વરસાદની સિસ્ટમ જે સક્રિય થઈ હતી એમાં અત્યારે એક નવી આગાહી સામે આવી છે. ગુજરાત રાજ્ય નજીક એક લો પ્રેશર સિસ્ટમ બનતી જોવા મળી રહી છે અને આ લો પ્રેશર સિસ્ટમ હવે પછી આવનારા ત્રણથી ચાર કલાકમાં ગુજરાત રાજ્યમાં વરસાદની ધડબડાટી બોલાવી શકે છે. વરસાદનો જે ઘેરાવો છે એ અત્યારે મધ્ય ગુજરાતથી આગળ વધી અને હવે ઉત્તર ગુજરાત તરફ આગળ વધી રહ્યો છે. અમદાવાદથી લઈ અને મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા સુધીના વિસ્તારોમાં, હવે પાલનપુરના વિસ્તારોનો પણ સમાવેશ થાય છે. એ વિસ્તારોની અંદર એક લો પ્રેશર સિસ્ટમ જેવું એક વાતાવરણીય સિસ્ટમની અંદર અસ્થિરતા થતી જોવા મળી રહી છે. અત્યારે સેટેલાઇટ વ્યૂ પિક્ચરમાં તમે જોઈ શકો છો, બંગાળની ખાડીમાંથી એક લો પ્રેશર સિસ્ટમ હવે આગળ વધી અને ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના જે વિસ્તારો છે એના પવનની અંદર મોટો ફેરબદલ કરતી જોવા મળી રહી છે. અત્યારે જે લો પ્રેશર સિસ્ટમ હવે પછીના સમયમાં જે સર્જાશે એ ખાસ કરીને સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના જે ભાગો છે એના વચ્ચેના જે પણ વિસ્તારો જિલ્લા આવતા છે તમામ જિલ્લાઓની અંદર વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. અત્યારે હાલ તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગો, પશ્ચિમી ગુજરાતના ભાગો, તમામ વિસ્તારોની અંદર વરસાદીય માહોલ જોવા મળી રહ્યો છે. સાથે જ હવે પછી આગામી બેથી ત્રણ કલાક પછી વાતાવરણની અંદર મોટી અસ્થિરતા જોવા મળી શકે છે. સેટેલાઇટ વ્યૂ પિક્ચરમાં તમે ખાસ જોઈ શકો છો, હવે પછીના કલાકોમાં ગુજરાત રાજ્ય તરફ એક વાદળનો ઘેરાવો ઉત્તર તરફથી આગળ આવતો જોવા મળી રહ્યો છે. હવે પછી આ જે વાદળનો ઘેરાવો છે એ લગભગ ચોવીસ કલાક માટે સક્રિય થઈ અને ગુજરાત રાજ્યના તમામ વિસ્તારો કે જ્યાં અમદાવાદ હોય કે પછી જુનાગઢ, જામનગર હોય, આ સાઈડ જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ કે તાપી હોય, આ તમામ જિલ્લાઓની અંદર વરસાદ પડવાને લઈને એક મોટી આગાહી કરવામાં આવી છે. અને આ વખતની આગાહી છે એ લગભગ બાવીસ તારીખ પછીના આઠ દિવસની આગાહી કરી દેવામાં આવી છે, જેમાં ત્રીસ તારીખ સુધીની આગાહી છે. હવે પછી આવતા અઠવાડિયે તમારે ઘરની બહાર નીકળવું હોય તો પણ ખાસ વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. ઘણા બધા મોડલો, વિવિધ મોડલોના આધારે પણ આપણે માહિતી એકત્રિત કરી અને માહિતી જોતા હોય, જાણતા હોય. એવામાં જો હવે તમને ખ્યાલ પડી જાય કે હવે પછીના બેથી ત્રણ દિવસ ગુજરાત માટે ભારેથી અતિભારે રહેવાના છે, ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો હોય કે પછી પૂર્વના પશ્ચિમ ભાગના વિસ્તારો, તમામ ભાગની અંદર અત્યારે વરસાદીય માહોલ જોવા મળ્યો છે અને વરસાદ પડવાને લઈને પણ આગાહી કરવામાં આવી છે. કચ્છ લાગુના વિસ્તારોમાં ગાંધીધામ છે, નલિયા, ખાવડા, રાપર અને મિત્રો બીજી બાજુ જોવા જઈએ તો વિસાવદરના જિલ્લાઓ, તાલુકાઓ અને મિત્રો થાન, ચોટીલા, રાજકોટ તેમજ વાંકાનેર, લીંબડી અને ધંધુકા, રાણપર અને બોટાદ, બોરવાલા આ વિસ્તારોની અંદર તો આજે દિવસ દરમિયાન લગભગ બબે ઇંચ સુધીના વરસાદ પડવાને લઈને પણ આગાહી કરવામાં આવી છે. પરંતુ અત્યારે કાળા ડિબાંગ વાદળો વચ્ચે ગરમીનું પ્રમાણ ખૂબ જ વધારે જોવા મળી રહ્યું છે અને આ ગરમીના ભેજના કારણે હવે પછીનો જે ચોમાસાનો વરસાદ પડશે એ ચોમાસાના વરસાદમાં જે સિસ્ટમ સક્રિય થઈ છે અને એમાં પણ ફેરબદલ થતો જોવા મળી શકે છે, કારણ કે વાતાવરણીય અસ્થિરતાના કારણે ગુજરાતના દરિયાકાંઠાની અંદર લો પ્રેશર સિસ્ટમ ભલે બન્યું હોય, પરંતુ એ લો પ્રેશર સિસ્ટમ કરાચી, પાકિસ્તાનના જે વિસ્તારો છે વિસ્તારોમાં અસર પહોંચાડી શકે છે. અત્યારે ગુજરાત પૂરતી તો વાતાવરણ વિભાગ, હવામાન વિભાગે પણ ખાસ એમ કહે છે કે આઈએમડી ડિપાર્ટમેન્ટની જે અનુમતિ છે એ જ પ્રમાણે આગાહી છે એ કરવામાં આવી છે. તો ગુજરાત રાજ્યમાં અમદાવાદ શહેરના જે છે એ આધારિત નિષ્ણાંતો દ્વારા જે પણ આગાહી કરવામાં આવી છે, અમદાવાદ શહેરમાં હવામાન વિભાગ દ્વારા પણ એક મોટી આગાહી કરવામાં આવી છે, એ પણ વિડીયોના છેલ્લે અંત સુધીમાં જાણીશું. હવે પછીની જે આગાહી કરવામાં આવી છે એમાં અમુક તો સેટેલાઇટ વ્યૂ પિક્ચર તમને દર્શાવી દીધા છે, પરંતુ ફરી એક વખત સેટેલાઇટ વ્યૂ પિક્ચર તમને દર્શાવીએ તો પછી આગળના જે બેથી ત્રણ દિવસ વાતાવરણીય અસ્થિરતા સર્જાય અને એની અંદર જો કોઈ પણ પ્રકારના ફેરબદલ થાય અને વરસાદ પડે તો ખેડૂતોને પણ ચિંતાનો વિષય બનતો જોવા મળે છે. કારણ કે વાવણી કરતી વખતે ખેડૂતોએ જે બી બિયારણ વાવ્યું હોય, અતિવૃષ્ટિ પૂરની જે સ્થિતિ અત્યારે સર્જાણી હતી બેથી ત્રણ દિવસમાં, એવી સ્થિતિના કારણે આ તમામ બી બિયારણ બગડી જાય, ખા બળી જાય અથવા તો જે છે એ જીવાત પડી જાય. તો આવા સંજોગોમાં ફરી એક વખત જે છે એ આગાહી કરી દેવામાં આવી છે અને હવે પછીની જે આગાહી કરવામાં આવશે એમાં ધીમી ધારે વરસાદ પડી શકે, સાર્વત્રિક વરસાદ પડી શકે અને ભારેથી અતિ ભારે વરસાદ પણ પડી શકે. પરંતુ આદ્રા નક્ષત્ર જો બેસી જાય આવતીકાલ, એટલે કે આજથી આદ્રા નક્ષત્ર છે એ ગુજરાત રાજ્ય તરફ ચોમાસાના વેગને ગતિ આપવાનું કામ કરે, તો આ પ્રકાર વાતાવરણની અંદર જો કોઈ પણ પ્રકારની અસ્થિરતા સર્જાણી હોય, ફેરબદલ થતો હોય, તો વાતાવરણીય વિભાગ, હવામાન વિભાગ દ્વારા દર વખતે છે જાણ કરી દેવામાં આવતી હોય છે કે આ વખતનું ચોમાસું ભારે રહેશે, અતિ ભારે રહેશે, કે પછી ઉપલા વિસ્તારમાંથી કોઈ પણ પ્રકારના જે સરોવર, નદી તેમજ જે બંધ બાંધેલા છે તમામ બંધના બારણા ખોલી દેવામાં આવતાની સાથે જળબંબાકાર ગુજરાત રાજ્યમાં થતો જોવા મળી રહ્યો છે.
સમગ્ર ગુજરાત રાજ્યના મોટાભાગના વિસ્તારોની અંદર, જિલ્લાઓની અંદર તો વિનાશ પામ્યો હોય એવું લાગી રહ્યું છે, કારણ કે વરસાદ અને ઉપર જતાં પવન આધારિત છે એ જીવન જીવવું જોઈએ. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારના જે લોકો છે એ પણ સમુદ્ર અંતર્ગતની જે પણ ભલામણ હોય સૌપ્રથમ કે ત્યાર પછી છે એ વરસાદ રહી જતાની સાથે, વરસાદ રોકાઈ જતાની સાથે સેટેલાઇટ પિક્ચરમાં પણ તમે જોઈ શકો એ પ્રમાણે ઊંધો અંધારપટ છે. એ અંધારપટમાંથી અમુક એવા વિસ્તારો છે, એ વિસ્તારોના ભાગરૂપે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે વાતાવરણીય સિસ્ટમની અનુકૂળતા છે એ સાથે જ મિત્રો તમારા સ્ક્રીન ઉપર પણ તમે જોઈ શકો છો વરસાદી વેધર અને વેધર રિપોર્ટના જે અનુમાન લગાવવામાં આવતા હોય, જે પ્રકારનું અનુમાન લગાવવામાં આવ્યું હોય એ તમને જણાવીએ તો દક્ષિણ ગુજરાતમાં અત્યારે વરસાદીય સિસ્ટમનો ઘેરાવો બન્યો છે અને હવે પછી આગામી બેથી ત્રણ કલાકમાં આ વરસાદ છે એ સુરત, વલસાડ, તાપી, ડાંગ, વ્યારા, આહવા તેમજ નવસારીથી આગળ વધી અને સુરત અને સુરતથી આગળ વધી વલસાડ અને વલસાડ લાગુના વિસ્તારો, જિલ્લાઓ તેમજ ભરૂચ અને અમદાવાદ, વડોદરા, આણંદના જિલ્લાઓમાં તો વરસાદ પડી ગયો છે અને હવે ફરી એક વખત વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. લગભગ જે આગાહી કરવામાં આવી છે સાતથી આઠ દિવસની આગાહી છે, જેમાં ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારના જે પણ માછીમાર ભાઈઓ છે એમણે દરિયો ન ખેડવા માટેની પણ સૂચના આપવાના આવી છે, કારણ કે ભારેથી અતિ ભારે પવન જો ફેંકાય તો જે પણ મિત્રો હોય, જે પણ માણસો હોય એ પ્રકારની આગાહીને છે એ વેરવિખેર કરી શકતા હોય છે. એ આધારિત વરસાદીય સિસ્ટમનો ઘેરાવો પણ બનતો હોય, પરંતુ એ ઘેરાવા અગાઉ પણ વાતાવરણીય સિસ્ટમના જે પણ ફાળો હોય એ પ્રકારના ફાળાની વ્યવસ્થા કરીને જવું. તો અત્યારે વાતાવરણીય સિસ્ટમનો ઘેરાવો છે, જો કોઈ પણ પ્રકારની વરસાદને લગતી આગાહી છે એ કરવામાં આવશે. સૌપ્રથમ તો તમને જણાવી દઈએ કે આવનારા સમયની અંદર વરસાદ કયા કયા વિસ્તારોની અંદર વધારે પડશે. તો દક્ષિણ ભારતની વાત કરવામાં આવે તો મદુરાઈ, તિરુવનંતપુરમ, મંગલુરુ, બેંગ્લોર તેમજ બાલારી, બેંગલવી અને સોલાપુર, મુંબઈ, મહારાષ્ટ્રના જે વિસ્તારો છે એ વિસ્તારો, બોર્ડર લાગુના વિસ્તારો, તમામ વિસ્તારોની અંદર છે એ વરસાદી સિસ્ટમનો ઘેરાવો પસાર થઈ અરબ સાગરમાં છે આ ઘેરાવો છે એ લુપ્ત થતાં વાતાવરણીય સિસ્ટમનો ઘેરાવો નામ આપવામાં આવ્યું છે. હવે વરસાદીય સિસ્ટમનો ઘેરાવો કઈ રીતના? તો વરસાદીય સિસ્ટમનો ઘેરાવામાં વરસાદ સતત ચાલુ રહે, અને બેથી ત્રણ દિવસ માટે પણ જો વરસાદી સિસ્ટમના પેટ્રોલ અથવા તો પાણીમાં પેટ્રોલ ઘૂસી ગયું હોય તો વરસાદી સિસ્ટમનું પાણી કાઢવું ફરજિયાત છે. હવે બીજા અન્ય માહિતી અપડેટ જણાવીએ તો ઘણા બધા વ્યૂઝ ટેક્સ્ટ પિક્ચર આપવામાં આવ્યા છે આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા. આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા પણ આધારિત છે એ વધારે માહિતી જે છે એ વેધર એનાલિસિસ અને વેધર રિપોર્ટના આધારે પડી જતી હોય છે, ખ્યાલ પડતો હોય છે. પરંતુ ઘણી વખત છે એ વેધર એનાલિસિસ અને વેધર રિપોર્ટ દ્વારા જે પણ માહિતી આપવામાં આવે એ માહિતી લગભગ પંચાણું ટકા સુધીની સાચી પડવાની ગેરંટી પણ આપવામાં આવતી હોય છે. તો અત્યારે જે મિત્રો આપણે જે આધારિત વાતાવરણીય આધારિત જે પણ ચર્ચા થઈ એ ચર્ચા આધારિત જ આગળ વધવાનું થાય, કારણ કે વાતાવરણની અંદર મોટો ફેરબદલ આવશે. તો મિત્રો, અત્યારે આપણે જે વિડીયો જોયો છે તમને સારો લાગ્યો હોય વિડીયોને લાઇક આપો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં શેર કરી દેજો.